કલો કેશવ કીર્તનમ, કળિયુગમાં માત્ર ને માત્ર કોઈ ઉપાય હોય તો વો ભગવાન કૃષ્ણનું કીર્તન, રામનું કીર્તન. પણ આપણે ક્યાં કઈ કરવું, મહેનત કરવી જ નથી. જો મહેનત આપણો સ્વભાવ બની જવો જોઈએ. કઈ બીજું થાય કે ન થાય, ધ્યાન થાય કે ન થાય, સમાધિ થાય કે ન થાય, યજ્ઞ આદિ થાય કે ન થાય, કરવા જોઈએ. યદિ ગલત અર્થ મત લીજીયો, કરવું જોઈએ, પણ કઈ ન થાય તો હરિનામ જપ કરવું જોઈએ. હરિનામને એટલી તાકાત છે કે મનુષ્યના જીવન મૃત્યુના ફેરામાંથી પણ માણસ ટળી જાય છે. યજ્ઞ થાય તો જરૂર કરો જો, ધ્યાન થાય તો કરજો, પણ ધ્યાન કરવા કરતા ધ્યાન કોકનું રાખવાની જરૂર છે. ઘણા એમ કે અમે બે બે કલાક ધ્યાનમાં બેસીએ છીએ. વાહ, બહુ સરસ, પ્રણામ કરવા જેવા છે, વંદનીય છે, એ આખી વિધા છે, જરૂર કરવું જોઈએ, થતું હોય તો. કોઈ મથુર ઈશાવાસ્ય અહીંથી નજીક જ છે. સદગુરુ એનું શબ્દ છે, કારણ કે મારી પાસે જે આવતું હોય ને એ જેના નામે હોય એના નામે ચડાવી દેવાનું. આપણે પછી આ આપણું છે શું ભાઈ? શરીર ઉપર પહેરેલા વસ્ત્રો પણ આપણા નથી, તો આપણે કોના? હજી આપણું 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 મારું મારું કરીએ, શું છે મારું? જે છે એને અર્પણ કરી દો ને, તો આપણે હલકા ફૂલ થઈ જવાય, સહજ બની જવાય. જેટલું છે એટલું પ્રભુ તારું છે, તને અર્પણ. મારું છે શું? આપણું આપણે એમ કહીએ મારું છે, મારું મારું છે, એટલે વળી એને સાચવવાની પાછી ઉપાધિ. પોતાનું હોય એને સાચવવું પડે ને, તો આપણું છે શું? તો ઈશા સદગુરુ એ એમ કહે કે ધ્યાન અને સમાધિ એ એક ક્ષણની સમાધિ છે ને, એ મનુષ્યને આખું જીવન પર્યંત મનુષ્યના એના અનુભવમાં પાર પામી દેશે. હવે આ બે બે કલાક સમાધિમાં બેસતા હશે તો શું નહીં થતું હોય? ધ્યાનમાં બેસવું જોઈએ, થતું થતું હોય તો કરજો, હું ટીકાના રૂપે નથી કહેતો, પાછું તમે ગલત અર્થ લ્યો.
પણ એટલી સમજાય છે વાત કે ધ્યાનમાં બેસ્યા પછી શાંતિ મળે છે, એટલે કદાચ નીંદર પણ આવી જતી હોય. આવું બને, કારણ કે એ ધ્યાનનો જ પ્રકાર છે. સૂતા પછી સમાધિ અને ઉઠ્યા પછી ઉપાધિ. સૂતા એટલે સમાધિ, સૂતા એટલે પછી ખબર જ ન હોય, આનું નામ સમાધિ. અને ઉઠો ને જે માયાઓ જંજાળો ઊભી થાય એટલે ઉપાધિ. ધ્યાન લગાડવા કરતા ધ્યાન રાખવાની જરૂર છે. જરૂર લગાડજો, જે કઈ આપ કરતા હોય કરતા રહેજો. હું કોઈને સુધારવા માટે આ કથાઓનું આ બધું કહેવાનું નથી કરતું, અને મેં કોઈનો ઠેકો નથી લીધો કે કોઈને સુધારવા બેસું. આ તો અમે પોતે બગડીને જઈએ, આ એનો ધંધો છે. અમે પોતે બગડીને જવા. સુધારવાનું કામ નથી બાબા, આપણે સમજવાનું કામ છે. અને સમજણ છે ને એટલે દુઃખ છે, સમજણ નથી ત્યાં દુઃખ નથી ને. આ બધી વસ્તુ, આ વાતો જ્યારે જ્યારે સમજાય ને ત્યારે યાદ કરજો ઘરે. હા, આ અમુક અમુક શબ્દો એવા છે કે એ પછી મોડા ક્યારેક ઓલો ટ્યુબલાઇટનો ધોકો મોડો ઉપડે તો મોડું સમજાય, પણ જ્યારે સમજાય ત્યારે, અત્યારે નહીં. કચ્છીમાં કહેવાય આ સમજ કે માર. પણ ધ્યાન રાખવાની જરૂર છે. ધ્યાન કરતા હો તો કરજો. ઘણા એવી અદ્ભુત અંદર વિધાઓમાં અંદર ફસાઈ જાય છે. મારે કોઈ સંપ્રદાય કોઈ નામ લેવાની જરૂર નથી, કારણ કે હું સંપ્રદાયવાદનો માણસ નથી. વ્યાસપીઠ કોઈ દી સંપ્રદાયવાદ ન મળે. બંધનમાં નાખે કોઈ દી વ્યાસપીઠ નહીં. બંધનમાં નાખે વ્યાસપીઠ, સ્વતંત્ર રાખે એનું નામ વ્યાસપીઠ. વ્યાસપીઠ હર હંમેશ સ્વતંત્ર છે. તમને જેમ અનુકૂળ પડે એમ. ઈશાવાસ્ય સદગુરુ એમ કહે, એક ક્ષણ માત્રની જો સમાધિ ધ્યાન છે ને એ મનુષ્યને એટલું અદ્ભુત ચૈતન્યમય બનાવી દે છે. બાકીનું પછું પાછળ તો પાછળ બધું અંધારું છે. સારો ધ્યાનમાં બેઠા પછી સારો વિચાર આવે ને એ સમજજો, સત્વ વિચાર, સત્વગુણનો વિચાર જે આવ્યો ને એ સમજજો કે એનું નામ સમાધિ છે.
પણ અહીંયા કદાચ બીજું કંઈ થાય કે ન થાય, ખાલી માત્ર હરિનું નામ. કળિયુગમાં, ત્રેતામાં, દ્વાપરમાં, સતયુગમાં જેનો જે સમય હતો એ સમય પ્રમાણે એ સાધનાઓ થતી. અને અત્યારે કળિયુગમાં તો કલો કેશવ કીર્તનમ, કળિયુગમાં માત્ર કીર્તન, ભગવાનના કીર્તનથી જ પરમાત્માની અનુભૂતિ થાય છે. હરિનામમાં એટલી તાકાત છે, હરિ કીર્તનમાં એટલી તાકાત છે કે મનુષ્યને પોતાના જીવનનો પણ નથી. મીરા માત્ર કૃષ્ણ કૃષ્ણ, અરે છોડો, વિદેશના લોકો સમજી ગયા કે હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રામ અને કૃષ્ણના નામમાં કેટલી તાકાત છે એ પેલા ગોરિયા લોકો સમજી ગયા. હજી આપણે નથી સમજ્યા કે રામ અને કૃષ્ણ નામમાં કેટલી તાકાત. ઓ લોકો નથી બોલી શકતા, ઓ લોકોની લેંગ્વેજ ભાષામાં તકલીફ છે, ઇંગ્લિશ ભાષા એ લોકો નથી બોલી શકતા, છતાં પણ એ લોકો હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે કર્યા જાય છે. એ લોકો સમજી ગયા કે રામ અને કૃષ્ણ, આપણી સંસ્કૃતિ એ લોકો આજે એક્સેપ્ટ કરી, એ લોકોએ સ્વીકારી લીધી, અને આપણે આપણે હજી જગતમાં બીજી સંસ્કૃતિની પાછળ દોડીએ છીએ. આપણા વેદોને એ લોકોએ અંદર મંથન કરવા લાગ્યા, આપણા ઉપનિષદો એ લોકો ગાવા લાગ્યા. આપણે આપણે આપણા સનાતનના મૂળ ગ્રંથો હતા, મૂળ પુરાણો, મૂળ શાસ્ત્રો, એને આપણે ભૂલતા જઈએ છીએ અને વેસ્ટર્ન સંસ્કૃતિને આપણે સ્વીકારતા જઈએ છીએ. આ દુઃખની વાત છે. રામના નામમાં કેટલી, કૃષ્ણના નામમાં કેટલી શક્તિ છે, કેટલી ઉર્જા છે, કેટલું ચેતન છે, પણ આપણે હજી નથી સમજી શક્યા. જરૂર છે. એટલે કલો કેશવ કીર્તનમ, કૃષ્ણના કીર્તન માત્રથી કૃષ્ણની રાજીપો, કૃષ્ણની પરમાત્માની અનુભૂતિ થાય છે. માનસમાં એનું પ્રમાણ આપ્યું છે.